2006 મુંબઈ બ્લાસ્ટ કેસમાં મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બોમ્બે હાઈકોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. 19 વર્ષ બાદ 11 આરોપીઓનો છુટકારો થઈ ગયો. 7 સ્થળોએ થયેલા બ્લાસ્ટમાં 189 લોકોના મૃત્યુ થયા હતા. તમામ 12 આરોપીઓને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. 12માંથી એક આરોપીનું મૃત્યુ હાલ સુધીમાં થઈ ગયું છે. અનેક સાક્ષીઓ 100 દિવસ સુધી ચૂપ રહ્યા તેવું કોર્ટે કહ્યું છે. ત્યારે કોર્ટે પુરાવાના અભાવે અને વિશ્વસનીયતા ન હોવાને કારણે થઈને કોર્ટે આ પ્રકારની કાર્યવાહી કરી છે. આરોપીઓ 19 વર્ષ બાદ હવે જેલમાંથી છૂટી જશે. મહત્વપૂર્ણ વિગતો સામે આવી રહી છે. મુંબઈ બ્લાસ્ટ કેસમાં 19 જેટલા વર્ષ બાદ જેલમાંથી આરોપીઓ બહાર આવશે. 100 જેટલા સાક્ષીઓ દ્વારા યોગ્ય જુબાની નથી આપવામાં આવી અને પુરાવા વિશ્વસનીય ન હોવાને કારણે થઈને બોમ્બે હાઈકોર્ટે આ ચુકાદો જાહેર કર્યો છે. 11 આરોપીઓનો છુટકારો થયો. આમ તો 12 આરોપીઓ હતા, પરંતુ એક આરોપીનું મૃત્યુ થઈ ચૂક્યું છે, જેના કારણે 11 આરોપીઓ 19 વર્ષ બાદ જેલમાંથી બહાર આવશે.